સુરત જિલ્લાના નાના બોરસરા ગામે આવેલ એક ખાતર બનાવતી મિલમાં ગંભીર ઘટના બની. વેસલ સાફ કરવા વેસલ ટેન્કમાં ઉતરેલા બે કામદારોના ગેસ ગુંગળામણને કારણે મોત થઈ ગયા. મૃતકના પરિવારજનો દ્વારા મિલ સંચાલકો વિરુદ્ધ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા. મિલમાં સેફટીના કોઈ સાધન નથી અને કામદારોની કોઈ સલામતી નહીં હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. મૂળ ઉત્તર પ્રદેશના અને માંગરોળના મોટા બોરસરા ગામે આવેલ મંગલમૂર્તિ બાયોકેમ નામની મિલમાં કામ કરતા રાજનસિંહની ગઈકાલે લગ્નની વર્ષગાંઠ હતી. આજે તે પોતાના મિત્રોને લગ્નની વર્ષગાંઠની પાર્ટી આપવાનો હતો, પરંતુ તેને ખબર ન હતી કે આજનો દિવસ તેના જીવનનો છેલ્લો દિવસ છે. રાજનસિંહના લગ્નને 2 વર્ષ થયા હતા. રાજનસિંહને એક 3 મહિનાની દીકરી પણ છે. રાજનસિંહ મિલમાં ટેકનિશિયન ફિટર તરીકે ફરજ બજાવતો હતો. આજરોજ સવારના સમયે તે રોજિંદા સમય પ્રમાણે કામ પર આવ્યો હતો અને મિલમાં આવેલા વેસલ ટેન્કને સાફ કરવા માટે ઉતર્યો હતો. જો કે થોડી જ ક્ષણોમાં તેને શ્વાસ રૂંધાવા લાગતા મદદ માટે બૂમો પાડી હતી. નજીકમાં જ કામ કરી રહેલા ઇલેક્ટ્રિશિયન રાજન શર્મા તેને બચાવવા માટે દોડી આવ્યો હતો અને હાથ પકડી તેને ટેન્કમાંથી બહાર કાઢવાનો પ્રયાસ કરી રહ્યો હતો. દરમિયાન તે પણ ટેન્કમાં પડ્યો હતો અને જોત જોતામાં બંને બેભાન થઈ ગયા હતા. જો કે અન્ય કર્મચારીઓએ તેમને બહાર કાઢ્યા હતા અને તરત જ નજીકની અંકલેશ્વર ખાતેની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, પરંતુ સારવાર મળે એ પહેલા બંનેના મોત થઈ ચૂક્યા હતા.
નાના બોરસરા ગામે મંગલમૂર્તિ બાયોટેક નામની કંપની આવેલી છે. તેના બે એમ્પ્લોયની ઝેરી અસર થતાં જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર ખાતે એડમિટ કરેલા છે. પ્રાથમિક રીતે જાણવા મળેલું છે કે આને ઝેરી અસરના કારણે એનું મૃત્યુ થયેલું છે. કંપનીની પણ વિઝિટ કરેલી છે. કંપનીનું મેનેજમેન્ટ હાજર ન હોય એટલે મૃત્યુનું ચોક્કસ કારણ કે કઈ રીતે બનાવ બન્યો તે જાણવા મળેલ નથી. હાલ આ બાબતની તપાસ ચાલુ છે.
ઘટનાને લઈ મિલના કર્મચારીઓ અને મૃતકના પરિવારના સભ્યો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને ભારે આક્રંદ મચાવ્યો હતો. મૃતકના પરિવારજનો દ્વારા મિલ સંચાલકો પર ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા હતા. મિલમાં કામદારોની કોઈ પણ જાતની સુરક્ષાની ફેસિલિટી આપવામાં આવતી નથી. વેસલ ટેન્ક સાફ કરવા માટે અંદર ઉતરતા પહેલા પીપીઈ કીટ પહેરવાની હોય છે, પેરાસૂટ આપવામાં આવતું હોય છે, ઓક્સિજન માસ્ક પણ આપવાનો હોય છે, સેફ્ટી બેલ્ટ આપવાના હોય છે, પરંતુ મિલ સંચાલકો દ્વારા કોઈ પણ વસ્તુ આપવામાં આવતી નથી અને કર્મચારીઓના જીવન સાથે ચેડા કરવામાં આવે છે. જો કે આખી ઘટના દરમિયાન મિલના સંચાલકો કે જવાબદાર અધિકારી મિલમાં કે હોસ્પિટલમાં દેખાયા ન હોવાનો પણ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો હતો. મૃતક રાજનસિંહ તેના પિતાની એકમાત્ર સંતાન હતું. ઘડપણમાં મા બાપ તેના સંતાન પર આશા રાખતા હોય છે, ત્યારે હવે રાજનસિંહ બાદ હવે તેની પત્ની અને તેની 3 માસની બાળકીની જવાબદારી પણ હવે એક વૃદ્ધ પિતા પર આવી પડી છે. ત્યારે એક દીકરાનો સહારો ખોઈ બેઠેલા નિરાધાર પિતા કંપની પાસે વળતરની માંગ કરી રહ્યા છે. રમેશ ખંભાતી, Divyang News, Mangrol, Surat.